મારું સ્વાગત છે આપણા ડેલી બ્લોગમાં. આજે અઠવાડિયા પછી તાપ જોવા મળ્યો છે.
તો જોવા મળ્યો હે
શેમ આવી તાપ અઠવાડિયા પછી જોવા મળ્યો એમ.
તાપ.
હા,
હા, બાપ
બાપુ હવે આવી ગયા છીએ. અત્યારે આપણે ગાયોને પૂળા કાપીને નાખી દીધા છે. કાપી નાખે તાણે છે આપણે કોઈ બાજી રે કશું કોમ. કોણ તાપ ચો હતો એમ તડકો પડ્યો આજે એમ કહું તાણી એવું એમ નહીં,
ટેટકો ટેટકો. હો ન્યાય જવું નક્કી.
એ તો આવી જાય એમ, એને ઈચ્છા હોય તાણ આવી જાય તો.
ઈચ્છા હોય તો આવી જાય, ઈચ્છા ને માલિક છે બાપ દાદા.
હમ શું કરીએ એમ સવાર સવારમાં.
મી દાળ મેલી હવે.
હું તડકો આવ્યો, હાર લાગ્યો પણ આજે ઘણું.
હાચી વાત, આવ્યો જ નહીં મને હમણાં અઠવાડિયા લગન.
કોણ ફટોફટ બ્રશ કરી દેવું પડે આમ, મારે નાહી લેવું પડે એટલે આમ માને આવી જાય પછી ને કરીએ આપણે.
દવાખાના જવા નીકળ્યું.
હા, ઓફિસે જવા નીકળવું પડે. ઓફિસમાં જઈને મજૂરી કરો.
મસ્ત લાગે છે એમ તાપ કાઢે તારમાં.
મજૂરી જ કરવાની ને તો થઈને કુકડા હોરા.
પેલ પત્તર વાળી પોણે જે મસ્ત છે.
આ પત્તરવેલના પોણા આપણે એક દાડો પાતરા બનાવું, પાતરા
આ આ કીડો ચડી જશે આ ઉપરથી.
પાતરા બનાવવાના ગાઈસ.
પાત્રા તો બનાવતા હશે હમણાં.
તાણ શું બનાવીએ?
મસ્ત લાગે તા ફોનમાં રિઝલ્ટ મસ્ત આવે.
આ કુકડો દેખાય જો થઈ જશે આ વિડીયોમાં થોડુંક ઝોખું દેખાય નહીં એ હું થોડુંક આજે સારું વીડિયો ઉતારવાનો ટ્રાય કરું પણ થી હું ઉપર તો.
ના
ચલો હેડો, આમ પાસ માને આવી એટલે ઉતારેલો છે, જતો રહી માની.
સોટાડા હાલ લે લે.
ઓય પર વિડીયો ઉતારે મારું એમ કે.
ઈ હી પોપટ આવી ગયો હે, પોપટ આવી ગયો.
હા,
હે તારી તારી ના
હું નાખી મંગોરી આવી ગયો. એ મંગા સોટા દીધું એ
આવી રમત રમવી પડે
એ મારો કાકો તેમ ઉતારે ભાઈ થાય ભાઈ થાય.
ઈ મંગા સોટા દીધું એ નાખી.
લા વિડીયો ઉતારે એવા લેવા દેખા.
લાવ માચીસ લાવવાના આવે દેતા પાડો. મંગાઈ સોટા દીધું તને. એ મંગા નાક છૂટતું તને, તું એ શું દોડ દોડ કરી હે? મંગા સોટા દસ્તી આવડતું પેલી હતું. ગોળ ગોળ ફરીને આવી ગયા ઘરમાં. પોપટ ભાઈ દેતા પાડની પાડ. મંગા મંગાન માચીસ પાડતા આવડે કે નહીં એમ જોઈએ હેડ.
મંગે તો બે ફૂલો ગાલ જો ગાઈસ. આ
અલે ધુમાડો થઈ ગયો, લે ધુમાડો ધુમાડો દેખાય બ્લોગમાં. મંગા પાડ પાડ પટેટ.
ઓ મંગો
મંગા દેતા પાડતા સી આવડતી પેલી હતી.
આપણને તુહાડે પવન આવે.
ધુમાડો તો પેલી બાજુ જાય.
બાલી બાલી
હા શાબાશ.
અમે બીડી બતાડ દે.
બીડી બતાડું.
પોપટી દેખાય છે.
ઓય ચો આવેલી પોપટિયા તું માર હોડે.
ધૂળું તો મેલું છે.
આ સમડી રસ કાઢે હે.
શમડી ને હમણી રોસ કાઢે ને પછી રોસ કાઢવો પડે મારે. પેલ બાજુનો તાપ બતાવી દઈએ જરીક ગાઈસ ને.
અરે પડે લે.
પોપટો પડ્યું હોત ને.
અરે દેડકું ના રહ્યું હે. દેડકું હે.
ફૂલ તાપ આવી ગયો. આ મસ્ત થઈ ગયું વાતાવરણ. પલટો આવી ગયો ગાઈસ.
વિડીયો ઉતારવાનો મને ઉતાર દેવાનો.
આવી ગયો ના પોપટ. હે ચો થાય પોપટ, ડાન્સ કરજે પોપટ, પોપટ ડાન્સ કરજે.
લઈને આવે એમ આદમી પર
ચમ બૈરો પાછા લઈને આવ્યો પણ બૈરો?
બીક ખાઈ ગયો.
એટલે પછી માણસોને જવું પડ્યું.
હા, એટલે બૈરો લાશ લઈને તો ચાહતું થતે જ, પછી બીક ખાઈ ગયો હું તો પછી પાછી પછી આદમી જાય નકર બતારે તો બૈરો વ્યવસ્થા કરીને આવ્યો તો બૈરો નહીં થતો, આદમી નહીં થતો.
હમ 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 હમ
એટલે ઘેર લે ઘેર લે કહેતા પછી હા પછી તો પગલો
કાંઈ પણ
આપણે લાશ કાઢ્યા પછી
શું કરવું પડે?
હે
હમ
સંગોડું અને દીવો હળગાવવાનો અને લેપવાનું અને થોડુંક લોટ નાખી દેવાનું સંગોળા તળ, એના ઉપર દીવો હળગાવીને મેળવાનો અને ઉપર સંગોળ ઢોકી દેવાનો.
હમ હમ હમ
પછી બૈરો પેલો નાહી ધોઈને આવી પાછો મેં આડો મોડે તાણી બૈરા બધા બેહી તાણી પછી જોવી તો હોના અવતાર કીડીમાં કોડી ન હોય, ગમે ત્યાં હોય તો તમારે નથી ધારું દેખાય.
હમ હમ એટલે હંગોળા દેખાય.
હે સંગોળા તળે દીવો હળગાવીને મેળવાનો અને પછી સંગોડું શું કરીને જોઈએ, દીવો ચાલુ હોય ને જોવાનું, એટલે ગમે તેનો અવતાર નાશે તમારે નથી ધારું દેખાય.
હા હમ એવું એમ ને?
અને આદમી નાશે ને તો તમારું સીધું આપણા હમણાં પગલું હોય ને એવું પગલું પડ્યું ઓગળ્યો હાથી.
હમ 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 હા.